Mansukh Ayurvedic ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજે આપણે ગરમ તાસીર વિશે માહિતગાર કરવામાં આવશે કે શરીરમાં ગરમ તાસીર હોય તો કેવા કેવા સિમ્ટમ્સ દેખાય છે અને કેવા લક્ષણો દેખાય છે. તો પહેલું લક્ષણ છે ગેસ, એસિડિટી, હરસ થવા. બીજું લક્ષણ છે ચામડીના રોગ થવા, ખીલ અને મોઢામાં ચાંદા પડવા, ટોયલેટ જવામાં વાર લાગવી, શરીરમાં અસંખ્ય પરસેવો વળવો, કારણ વગર સિમ્ટમ્સો, માથામાં વાળ ખરવા, આ બધી સમસ્યાઓ ગરમ તાસીરની છે. આ બધા લક્ષણો તમારા શરીરમાં દેખાય તો તમારે સમજી જવાનું કે મારે ગરમ તાસીરની છે. તો આની માટે તમે હવે આ ગરમ તાસીર મટાડવા માટે કેવા આપણે ફળો અને કેવી વસ્તુઓ લેવી જોઈએ જેના કરીને આપણે ગરમ તાસીરમાં તમે આ બધા ફળો કે શાકભાજી કે પ્રવાહી લેવો તો તમને ગરમ તાસીરમાં ફાયદો થાય છે. તો પહેલું છે ઠંડી છાશ જીરુંવાળી પીવાથી, લીંબુ પાણી, નારિયેળ પાણી પીવાથી, આ બધું ઠંડી તાસીરવાળા છે. જો આ લેવામાં આવે તો તમારી પેટની ગરમી શાંત પડે છે. ફળોમાં તરબૂચ, કાકડી, પપૈયો, કેરી, આ બધી ઠંડી તાસીરની વસ્તુઓ છે. જો આ લેવામાં આવે તો પણ તમારા પેટની ગરમી શાંત પડે છે. પછી તીખું તળેલું ના ખાવું જોઈએ. પછી દૂધ દહીંમાં દૂધ દહીં, રાત્રે ઠંડુ દૂધ પીવામાં આવે, ભોજન સમયે દહીં લેવામાં આવે, ઠંડુ તાસીરમાં આવે છે તો પણ તમને પેટમાં રાહત મળે છે. અનાજમાં જુવાર જે ઠંડી તાસીરમાં આવે છે, જુવારનો રોટલો ખાવાથી આવે તો પણ પેટની ગરમી શાંત રહે છે. અને તુલસી અને ફુદીનાનો રસ પીવામાં આવે તો પણ તમારી પેટની ગરમી શાંત. આ બધી વસ્તુ તમને ગમી હોય તો mansukh Ayurvedic ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.